હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમને બધા મારી ચેનલ Asha kitchenમાં. આજે આપણે બનાવીશું લીલા વટાણાનો રગડો. આ રગડો બનાવવો ખૂબ જ સરળ છે. ઓછા મસાલાથી બનાવીશું તો પણ ટેસ્ટી એવો બનશે. અહીંયા આપણે લીલા વટાણાનો રગડો એકદમ ઝટપટ બનીને તૈયાર થઈ જાય છે. જ્યારે સાંજના જમવામાં શું બનાવવું કે સાંજની નાની મોટી ભૂખ માટે કંઈક તીખું અને ચટપટું ખાવાની ઈચ્છા થાય ત્યારે તમે વધારાની કોઈ મહેનત કર્યા વગર તમે આ રગડો બનાવીને ટ્રાય કરી શકો છો. લારીના રગડાનો ટેસ્ટ પર તમે ભૂલી જશો, એટલો બધો ટેસ્ટી આ રગડો બનીને તૈયાર થઈ જાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. એ પહેલાં વીડિયો જોયા પછી તમને થોડું પણ પસંદ આવે તો વિડીયોને એક લાઇક અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તેને માટે મેં વટાણા લઈ લીધા છે. ત્રણસો ગ્રામ જેટલા લીલા વટાણા લીધા છે. તેને ફોલીને સાફ કરી લીધા છે ધોઈને. હવે છે તે આપણે વટાણાને છે પ્રેશર કુકરમાં આપણે એડ કરી દઈશું. એક પ્રેશર કુકર લીધું, તેમાં એડ કરી દેવાના છે. અને મેં છે તે ત્રણ મીડિયમ સાઇઝના બટેટા લીધા છે, તેને આવી રીતે મોટા મોટા કટ કરી લીધા છે. તે બટેટા આપણે એડ કરી દઈશું. આ બટેટા આમાં એડ કરવા જરૂરી છે, તેથી આપણો રગડો એકદમ ટેસ્ટી બનશે અને તેમાં થોડુંક બાઇન્ડિંગ પણ આવી જશે. હવે છે તેમાં આપણે બાફવા માટે થોડુંક પાણી એડ કરી દઈશું. એક ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું. હવે તેમાં સ્વાદ પ્રમાણે આપણે નિમક એડ કરીશું. એક ચમચી જેટલું મેં નિમક એડ કરી દીધું છે. અડધી ચમચી જેટલી આપણે હળદર એડ કરી દઈશું. બધું સરસ એવું આપણે મિક્સ કરી લેવાનું છે. સરસ એવું મિક્સ થઈ જાય પછી તેને આપણે ઢાંકણ છે તે ઢાંકી દઈશું. ઢાંકણ ઢાંકીને તેને છે ત્રણથી ચાર વિસલ આપણે વગાડી લેવાની છે. હવે છે ત્રણથી ચાર વિસલ આપણે વાગી ગઈ છે. કુકર આપણે ચેક કરી લઈએ ખોલીને. હવે આપણે ચેક કરીએ વટાણા અને બટેટા સરસ રીતે બફાઈ ગયા છે કે નહીં. જો હવે આપણે છે તે ચમચાની મદદથી છે તે આપણે આવી રીતે બટેટાને લઈ લેશું. અને જો પહેલાં છે તે આપણે બટેટાને ચેક કરીએ. જો બટેટા સરસ એવા બફાઈ ગયા છે. હવે છે તે આપણે વટાણાને પણ ચેક કરી લઈએ. વટાણા પણ સરસ એવા બફાઈ ગયા છે. હવે તેમાં આપણે જે વધારાનું પાણી છે તે આપણે એક વાટકામાં આપણે કાઢી લેશું. આ પાણી છે આપણે આગળ રગડામાં ઉપયોગ કરીશું. અને પાણી ગરમ છે એટલે આપણે પાણી પણ રગડામાં ગરમ નહીં કરવું પડે. હવે મેસરની મદદથી સરસ રીતે આપણે આવું બધું મિક્સ કરી મેશ કરી લેવાનું છે બટેટાને. હવે મેશ થઈ ગયું છે. હવે તેનો આપણે વઘાર કરવાનું છે. એક પેન લીધું છે. પેનમાં છે આપણે બે ચમચા જેટલું તેલ એડ કરી દઈશું. તેલ સરસ ગરમ થઈ જાય પછી એક ચમચી જેટલી રાઈ એડ કરી દઈશું. રાઈ સરસ રીતે ફૂટવા લાગે પછી આપણે અડધી ચમચી જેટલું જીરું એડ કરી દઈશું. બે સરસ રીતે એવી રીતે ફૂટવા લાગે પછી છે તે એમાં આપણે જે ડુંગળી છે તે ડુંગળી આપણે મેં ત્રણ મીડિયમ સાઇઝની લીધી અને ચોપરમાં ચોપ કરી લીધી છે ઝીણી એવી, તેને આપણે એડ કરી દઈશું. અને હિંગ હું છે અત્યારે એડ કરતાં ભૂલી ગઈ છું. પહેલાં હિંગ છે તમારે તેલમાં જ એડ કરવાની છે, એટલે છે હું અત્યારે છે તે હિંગ એડ કરી દઉં છું. અને હિંગ છે તે જરૂરથી એડ કરવાની, તેનો ટેસ્ટ બહુ સરસ એવો આવે છે રગડામાં. હવે હિંગ એડ કરીને સરસ રીતે આપણે ડુંગળીને છે તે થોડીક વાર માટે આપણે સાતળવાની છે. ડુંગળી થોડીક સતળાઈ જાય પછી તેમાં મેં આદુ, મરચાં અને લસણ છે તેની પેસ્ટ બનાવી લીધી છે.
હવે છે તે આ પેસ્ટ છે તે આ ડુંગળી સાથે સરસ રીતે આપણે મિક્સ કરી લેવાની છે અને તેને છે પણ થોડીક વાર માટે આપણે કૂક થવા દેવાની છે. મેં ડુંગળી થોડીક વાર માટે સાતળવા દીધી છે. હવે છે તેમાં આપણે મેં મીડિયમ સાઇઝના બે ટમેટાં લીધા છે, તેને પણ ઝીણા ઝીણા એવા કટકા કરી લીધા છે, તે આપણે એડ કરી દઈશું. તેને સરસ રીતે આપણે મિક્સ કરી લેવાના છે ડુંગળી સાથે ને આદુ મરચાં લસણની સાથે. હવે છે તે આપણે સરસ એવું મિક્સ કરી લીધું, પછી તેમાં આપણે નિમક એડ કરી દઈશું સ્વાદ પ્રમાણે. અને નિમક છે તે આપણે ઓછું એડ કરવાનું છે, કેમ કે આપણે વટાણા અને બટેટા બાફવામાં પણ આપણે એડ કર્યું હતું, એટલે આપણે ઓછું એડ કરવાનું છે. હવે છે તેને આપણે ઢાંકણ ઢાંકી દઈશું, તેથી આપણે થોડીક વાર માટે તેને કૂક થવા દઈશું. હવે ઢાંકણ છે તે આપણે ખોલી લેશું અને જો આપણે ટમેટાં છે તે સરસ એવા કૂક થઈ ગયા છે અને આ દેશી ટમેટાં હોય છે એટલે જલ્દીથી કૂક થઈ જાય છે. ડુંગળી ટમેટાં સરસ રીતે એવી રીતે થોડા કૂક થઈ ગયા છે અને ચમચાથી આવી રીતે થોડીક રીતે આપણે મેશ આવી રીતે કરી લેવાના છે. હવે તેને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. હવે તેમાં થોડોક મસાલા એડ કરી લઈએ. એક ચમચી જેટલું ધાણા મસા ધાણા જીરું મસાલો એડ કરી દઈશું ને એક ચમચી જેટલું છે લાલ મરચું પાવડર આપણે એડ કરી દઈશું. હું દોઢ દોઢ ચમચી જેટલું એડ કરી દઉં છું, તમારે જોઈએ તે પ્રમાણે તમારે એડ કરવાનું છે, તીખું ઘરમાં ખાતા હોય તે પ્રમાણે. હવે સરસ રીતે આપણે બધું મિક્સ કરી લેવાનું છે. હવે છે આપણે વટાણા અને બટેટાને જે મિક્સ કરેલા રાખી દીધા રાખ્યા હતા તે આપણે એડ કરી દઈશું. હવે તેને સરસ રીતે બધું મિક્સ કરી લેવાનું છે. સરસ એવું મિક્સ કરી લેવાનું છે. અને આ છે તે થોડોક મને એવો ઘાટો એવો લાગે છે. જે આપણે પાણી છે તે બાફીને રાખી દીધું હતું રાખેલું તે આપણે હવે એડ કરી દઈશું. હવે બધું છે તે સરસ એવું આપણે મિક્સ કરી લેવાનું છે. આ રગડો છે એ દસથી પંદર મિનિટમાં જ બનીને તૈયાર થઈ જાય છે. હવે છે મને હજી થોડોક ઓલા વટાણા છે તે આખા દેખાય છે, એટલે આપણે તેને છે થોડાક મેશ કરી લેશું મેસરની મદદથી. વધારે મેશ નથી કરવાના. જો વટાણા થોડાક એવા ટુકડા આપણે મોઢામાં આવશે તો સરસ એવો ખાવાનો આપણો રગડો મજા આવશે. આવી રીતે થોડાક એવા જ મેશ કરવાના છે. જો સરસ એવા આપણે મેશ થઈ ગયા છે. હજી મને થોડોક છે આ રગડો છે તે ઘાટો લાગે છે, એટલે હું હજી થોડુંક પાણી એડ કરું છું. અને પાણી છે તે મેં થોડુંક ગરમ કરીને લીધું હતું. આમાં પાણી છે આપણે ગરમ કરીને જે એડ કરવાનું છે, જેથી તેની પ્રોસેસ બંધ ના થાય ને ચાલુ જ રહે. હવે રગડો છે તે આપણે થોડીક વાર માટે ઉકળવા દેવાનું છે. રગડો સરસ ઉકળશે તો જ આપણો રગડો છે એકદમ ટેસ્ટી બનીને તૈયાર થશે. જો આપણો રગડો છે તે એકદમ સરસ એવું ઉકળે છે. હવે તેને સરસ રીતે આપણે થોડીક વાર મિક્સ કરી લેશું. હવે છે તેમાં આપણે આ રગડામાં છે થોડોક ગરમ મસાલો છે તે આપણે એડ કરી દઈશું. એટલે અડધી ચમચી જેટલો મેં ગરમ મસાલો એડ કર્યો છે. હવે તેમાં છે તે અડધું લીંબુનો રસ લીધો છે તે એડ કરી દઈશું. આમાં કોઈ જ વધારાના મસાલા આપણે એડ નથી કરવાના, તો પણ આપણો રગડો છે એકદમ ટેસ્ટી એવો બનીને તૈયાર થઈ જશે. હવે છે લાસ્ટમાં છે તે આપણે લીલા ધાણા છે તે એડ કરી દઈશું.
હવે તેને છે સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનો છે. આ આ રગડો તમે ખાશો એકવાર તો તમે લારીનો રગડો પણ ભૂલી જશો, એકદમ એટલો ટેસ્ટી બને છે. અને ઓછા મસાલાથી આપણે બનાવીને તૈયાર કરીએ છીએ તો પણ એકદમ ટેસ્ટી એવો રગડો બનીને તૈયાર થાય છે. બીજા કોઈ મસાલાનો આપણે ઉપયોગ કરવાના નથી, ઘરના બેઝિક મસાલાનો ઉપયોગ કરીને જ આપણે ટેસ્ટી એવો રગડો બનાવ્યો છે. આપણો રગડો એકદમ બનીને તૈયાર થઈ ગયો છે. હવે તેને આપણે પાઉં સાથે સર્વ કરવાના છીએ. એક પ્લેટ લઈ લીધી છે, તેમાં મેં બે પાઉં લઈ લીધા છે. હવે પાઉંના છે તે આપણે કટકા કરી લેશું. નાના એવા મીડિયમ સાઇઝના આપણે કટકા કરવાના છે, બહુ મોટા કટકા નથી કરવાના. જો પાઉંના સરસ એવા કટકા થઈ ગયા છે. હવે તેમાં છે તે આપણે ગરમ ગરમ જે રગડો છે તે આપણે એડ કરી દઈશું. અને રગડો છે થોડોક પાતળો જ રાખવાનો છે, કેમ કે આપણે પાઉં સાથે ખાવાનો છે. અને રગડો છે તે વધારે જ એડ કરવાનો છે. બધા પાઉં સાથે સરસ રીતે આપણે આવી રીતે થઈ જવો જોઈએ. હવે છે તેની ઉપર છે તે મેં આપણે છે ડુંગળી છે ઝીણી કટ કરેલી તે એડ કરી દઈશું. અને ડુંગળી આમાં જરૂરથી એડ કરવાની, તેનો ટેસ્ટ બહુ સરસ એવો આવે છે. હવે છે તે ઉપરથી આપણે ટમેટાના કટકા કર્યા છે તે આપણે એડ કરી દઈશું. હવે છે તે મેં ગ્રીન ચટણી લીધી છે તે આપણે એડ કરી દઈશું. જો તમારી પાસે હોય અવેલેબલ તો તમે એડ કરી શકો, નકર સ્કીપ પણ કરી શકો છો. હવે છે તેમાં આપણે તીખી ચટણી લીધી છે. આ ચટણી મેં મરચું, લસણ અને નિમક નાખીને પીસી લીધી છે, થોડું પાણી નાખીને. આ ચટણી એકદમ સરસ એવી ટેસ્ટી બને છે. હવે આંબલી ખજૂરની ચટણી છે તે મેં આ બાયોમાં લિંક આપેલી છે, તમે જોઈ શકો છો. આ ચટણીને છે તમે બે મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. જ્યારે આવું ચટપટું તીખું તમે ખાવું હોય તો તેમાં આ વાપરી ચટણી વાપરી શકો છો, ચાટ સાથે કે ભેળ સાથે. તમે આ ચટણીની ટ્રાય જરૂર કરજો. એકદમ ટેસ્ટી એવી ચટણી બનીને તૈયાર થઈ છે ખજૂર આંબલીની. હવે તેની ઉપર છે તે આપણે મસાલા બી છે તે એડ કરી દઈશું. અને ગુજરાતી ચાટમાં મસાલા બીનો તો ઉપયોગ થાય જ છે, જેથી આ મસાલા બી તો જરૂરથી આપણે એડ કરવા. હવે છે તેમાં આપણે ઝીણી સેવ લેવાની છે, જે લાઈનો સેવ આવે છે તે સેવનો મેં ઉપયોગ કર્યો છે, તેને પણ આપણે હવે એડ કરી દઈશું. હવે છે તેમાં આપણે દાડમના બી છે તે હું એડ કરી દઉં છું. આ છે તે ઓપ્શનલ છે, જો તમારી પાસે હોય તો તમે એડ કરી શકો છો, નકર સ્કીપ પણ કરી શકો છો. દાડમ બી છે તે મેં એડ કરી દીધા છે. હવે છે આપણે ઉપરથી છે તે લીલા ધાણા છે તે એડ કરી દઈશું. લીલા ધાણા છે તે મેં એડ કરી દીધા છે. અને હવે છે હું લાસ્ટમાં છે તે ચવાણું લઉં છું. અને ચવાણું પણ ઓપ્શનલ છે, તમારે જો એડ કરવા તો તમે એડ કરી શકો છો, નકર સ્કીપ પણ કરી શકો છો. તો તૈયાર છે આપણો ગરમા ગરમ pav ragdo. આ રગડાની રેસીપી તમને કેવી લાગી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને એકવાર તમે આ રગડો બનાવીને જરૂરથી ટ્રાય કરજો. સિમ્પલ એવો છે અને જલ્દીથી બનીને તૈયાર પણ થઈ જાય છે. આ વિડીયોમાં બસ આટલું. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ બધાને and thank you for watching.